23 બારડોલી લોકસભાના ત્રીજી વખતના સાંસદ તરીકે મારી 23 બારડોલી લોકસભાના સૌ મતદાર ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓના અથાગ પ્રયત્નો થકી અને પ્રદેશ તેમજ રાષ્ટ્રીય નેતૃત્વ થકી આજે ફરીથી આ ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું પ્રભુભાઈ વસાવા, મારી લીડ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ત્યારે હું સૌપ્રથમ તમામ મતદાર ભાઈ બહેનો અને સૌ કાર્યકર્તાઓનો અને સાથે પ્રજા અને પ્રશાસન વચ્ચેની કડી બનીને પ્રેસ મીડિયાએ પણ જે રીતે સંકલન કર્યું છે ત્યારે આ તકે સૌનો હું આભાર માનું છું અને સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું. આ વખતે લીડમાં જે મને ગયા વખતે જે લીડ મળેલી એના કરતાં વધારે લીડ મને દેખાઈ રહી છે. ગઈ વખતની લોકસભામાં પહેલી વખતે 1.25 લાખની લીડ હતી, બીજી વખતે 2,23,000ની લીડ લઈને આ વખતે આજનું જે અત્યારનું જે કાઉન્ટિંગ થયું છે એમાં મને 2.5 લાખ કરતાં વધારાની લીડ મને દેખાઈ રહી છે. ત્યારે ઓવરઓલ જોતાં જે પણ લીડ આવી છે અને લોકશાહીમાં તમામ જે જનાધાર મળે છે એ સપ્રેમ સ્વીકારવાનો હોય છે અને કાર્યકર્તાએ જે કંઈ સહયોગ આપ્યો છે એના માટે ફરીથી આભાર માનું છું. લોકશાહીમાં પહેલેથી અગર નાનો લક્ષ્યાંક રાખીને ચૂંટણી લડવામાં આવે તો પરિણામ નાનું આવી શકતું હોય છે. એટલે જીત માટે હંમેશા લક્ષ્યાંક, હારતા ઉમેદવારો પણ ગઈકાલ સાંજ સુધી દાવો કરતા હતા કે અમે પણ લાખોની લીડથી અમે જીતીશું, પણ એના પરથી આ કહી શકાય કે લક્ષ્યાંક હંમેશા મોટો હોવો જોઈએ અને પાર્ટી અને તમામ ઉમેદવાર રાખતા હોય છે અને મારે ગ્રાફમાં મારો વધારો થયો છે. ભારતીય જનતા પાર્ટીના મારા કાર્યકર્તા એ જ ખરા ચાલક બળ છે અને જે રીતે કામ કર્યું છે ત્યારે એમને જ હું આ જીતનો શ્રેય આપવા માગું છું.